હલો ગાઈસ, આજનો દિવસ સ્પેશિયલ છે, તો આજે અમારી ઘરે બનાવીશું ફાડા લાપસી. તો એક લોડિયાની અંદર આપણે ઘી મૂકી દીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે ઘઉંના ફાડા છે એ નાખીશું
શેકીશું.
અને એને શેકીશું. હવે ઘી ગરમ થયું છે તો આપણે આ ઘઉંના ફાડા અંદર નાખી દીધા છે અને આપણે સરસ એને ધીરા તાપે શેકીશું.
ધીરા
એમાં ઘીનો ઉપયોગ થોડો વધારે કરવો. ફાડા શેકાઈ ગયા છે, સાઈડમાં બીજા સ્ટોવ ઉપર ઉતારી લીધું છે અને હવે તેમાં પાણી ઉમેરીશું.
ગરમ.
ગરમ પાણી ઉમેરીશું. હવે તેને ધીરા તાપે ચડવા દઈશું, ઢાંકણું ઢાંકી દઈશું અને મીડિયમ તાપ રાખીશું. વચ્ચે વચ્ચે 2થી 3 વાર આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું અને ચેક કરીશું કે ફાડા ચડી ગયા છે કે નહીં. હવે આપણે તેમાં દ્રાક્ષ નાખીશું અને સરસ મિક્સ કરીને હલાવીશું અને ફરી એકવાર ચેક કરીશું કે ફાડા ચડ્યા છે કે નહીં. લાપસીના ફાડા ચડી ગયા છે, પાણી ઓલમોસ્ટ બધું બળી ગયું છે. હવે આપણે તેમાં ખાંડ ઉમેરીશું. આપણે જે પ્રમાણે ગળપણવાળું ખાવું હોય એ પ્રમાણે આપણે અંદર ખાંડ ઉમેરીશું. અને સરસ મિક્સ કરીશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે ધીરે ધીરે ધીરા તાપે હલાવતા રહીશું.
હવે જે ખાંડનું પાણી છૂટે એ ખાંડનું પાણી બળવા દઈશું આપણે અને ઘી છૂટું પડે એટલે લાપસી તૈયાર. આપણે ધીરા તાપે હલાવતા રહીશું કે જેથી કરીને નીચે ચોંટે નહીં અને ઘી છૂટું પડે એટલે લાપસી કમ્પ્લીટ થઈ ગઈ કહેવાય. આજનો વિડીયો થોડો લાંબો થશે. કાજુ, ચારોળી અને ઇલાયચીનો ભૂકો નાખીશું અને સરસ મિક્સ કરીશું. આપણે દ્રાક્ષ તો પહેલેથી નાખેલી જ હતી. હવે ઇલાયચી નાખીશું અને સરસ મિક્સ કરીશું. આપણી લાપસી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. પરવરનું શાક, તો પરવરને ધોઈ અને કાપીને પાણીમાં રાખ્યા છે અને આપણે પરવરનું શાક ઘીની અંદર વઘારીશું. ઘી ગરમ થાય એટલે આપણે વઘાર કરીશું. ઘી ગરમ થઈ ગયું છે. આપણે અંદર જીરું ને હિંગનો વઘાર કરીશું. અને હળદર નાખી છે. હવે આપણે જે પરવળ પાણીમાં રાખ્યા હતા કાપીને એ નાખીશું. એકવાર સરસ મિક્સ કરી દઈશું. વઘાર થાય એટલે પછી આપણે મીડિયમ તાપ કરી દેવાનો. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ફરી એકવાર આપણે મિક્સ કરીશું મીઠું નાખ્યા પછી. ઢાંકણું ઢાંકીને પછી આપણે પરવળને ચડવા દઈશું. બે ત્રણ વાર આપણે ઢાંકણું ખોલી અને જોઈ લેવાનું કે નીચે ચોંટતું નથી ને, અને જે પરવળ છે એ ચડ્યા છે કે નથી ચડ્યા એ જોવાનું.
બેન નાખ્યું.
શાક ચડી ગયું છે પરવળનું, તો હવે એમાં આપણે ધાણા જીરું નાખીશું.
મરચું પણ નાખી દઈશું એક ચમચી, જે પ્રમાણે આપણે તીખું જોઈએ એ પ્રમાણે, અને સરસ મિક્સ કરીશું. આ શાકની અંદર ઘણા લોકો ખાંડ નાખે છે, પણ અમે ખાંડ નાખતા નથી. 2 મિનિટ જે મસાલો નાખેલો છે એ ચડવા દઈશું, પછી આપણે ગેસ બંધ કરી દઈશું, એટલે શાક રેડી. તો આજનું સ્પેશિયલ ડિનર તૈયાર છે. રોટલી છે, પાપડ છે, ભાત છે, દાળ છે, શાક છે, પત્તરવેલિયા છે, સલાડ છે અને લાપસી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આવા નવા નવા વિડીયો અમે મૂકીશું. Thank you.